તમે જે મારુતિ સુઝુકી ઈકો ગાડી જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે વેચવાની છે. અમુક જ ટાઈમની અંદર ગાડી વેચાઈ જશે, તો વહેલી તકે તમે મોહિતભાઈનો કોન્ટેક કરી લેજો. સાવ વ્યાજબી ભાવે અને એકદમ સારી ગાડી છે, તાત્કાલિક વેચવાની છે. બાકી ગાડીની હું ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ઈકો ગાડી વેચવાની છે મોહિતભાઈને. મોડલ છે બે હજાર સત્તરનો અને સાત સોરી નવમો મહિનો છે, સાતમો નથી, નવમો મહિનો છે, બે હજાર સત્તરનું નવમો મહિનો અને ઓનર ત્રીજા ઓનર છે. વી વીમો પીયુસી પણ ચાલુ જોવા મળશે. બાકી વધારે માહિતી માટે મોહિતભાઈનો કોન્ટેક કરજો. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સાવ ઓછી ચાલેલી, ફૂલ સાચવેલી આ ઈકો ગાડી. રૂબરૂ સ્થળ ઉપર જઈ, બાકી તમે રૂબરૂ સ્થળ પર આ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો ગાડી. પહેલાં મોહિતભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો ગાડી રૂબરૂ જોવા જાવ તો મોહિતભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ઈકો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી ગાડી કમ્પ્લેટ અત્યારે સ્લેપ સ્ટાર્ટ કન્ડિશનમાં જ છે, ક્યાંય પણ સડો નથી અને એન્જિન પણ પાવરફુલ, એસી કમ્પ્લેટ ચાલુ, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ પણ ગાડીના કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો ઈકો ગાડીની કિંમત માત્ર ત્રણ લાખ અને સાઠ હજાર રાખેલી છે, જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઈકો લેવી હોય તો મોહિતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. મોહિતભાઈના ઓગણએંસી નેવું પચીસવાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.